આંતરરાજ્ય આતંક મચાવનાર કારના કાચ તોડી ચોરી કરતી ત્રીચીની ગિલોલ ગેંગના પાંચ ઇસમોને રોકડા રૂપિયા 5,04,000 તથા લેપટોપ નંગ 6, મોબાઈલ નંગ 5 સહિત કુલ રૂપિયા 8,62,000ના મુદ્દામાલ સાથે પકડી અનેક ચોરીઓનો ભેદ ઉકેલતી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ.
રાજકોટ શહેરમાં તારીખ 2 માર્ચ સાંજે ઇમ્પિરિયલ હાઇટ્સની સામે કાલાવાડ રોડ ઉપર એક મર્સિડીઝ ગાડીના કાચ તોડી એમાંથી એક બેગ લિફ્ટિંગ થઈ હતી, જે બેગમાં લગભગ 10 લાખ રૂપિયા અને લેપટોપ તથા અન્ય ઓફિસના કાગળો હતા. આ સૂચના જ્યારથી પોલીસને મળી ત્યારથી આ બધા ડીસીબીની ટીમ, સ્થાનિક પોલીસની ટીમ સ્થળની મુલાકાત લઈ અને આજુબાજુના બધા સીસીટીવી ફૂટેજ ચેક કરતા અને એના અંદર જે જે માણસોની ફૂટેજ અમે મળી એ બધાની તપાસ કરતાં કરતાં દિલ્હીથી આ પાંચ લોકોને અટક કરવામાં આવેલું છે. આ પાંચ જણા જે છે બધા તમિલનાડુ રાજ્યના છે. આ લોક જામનગરમાં જ્યાં અંબાણી પરિવારના પ્રી વેડિંગ પ્રોગ્રામ હતો એની લાલચમાં તમિલનાડુથી જામનગર આવેલા, પણ જામનગર આવ્યા પછી ખબર પડી કે એ બધું અંદર પ્રોગ્રામ છે, તો ત્યાંથી આ લોકોને અટેમ્પ્ટ કર્યું બસ સ્ટેન્ડને બહાર અને બસ સ્ટેન્ડ પરથી એને કંઈ રોકડા રૂપિયા મળ્યા. પછી આ લોકો રાજકોટ આવ્યા. રાજકોટમાં આ બેગ લિફ્ટિંગ કર્યા પછી ત્યાંથી આ લોકો જુનાગઢ ગયા. જુનાગઢમાં બધા એટીએમના મારફતે પૈસા આ લોકો તમિલનાડુમાં ટ્રાન્સફર કરી અને ત્યાંથી વાપી અને વાપીથી અમદાવાદ અને અમદાવાદથી દિલ્હી આ લોકો પહોંચી ગયા હતા. અને દરેક જગ્યા દિલ્હીમાં પણ અમદાવાદમાં પણ આ લોકોને ગાડીનો કાચ તોડી એમાંથી રોકડા અને લેપટોપની ચોરી કરી. આ જે પાંચ જણા જે અત્યારે પોલીસની કસ્ટડીમાં છે એના અંદર જગન બાલસુબ્રમણ્યમ એ છે કે જે ગિલોલથી કાચ તોડતા હતા અને બીજા જે બે વ્યક્તિ હતા દીપક પરિતબન અને ગુણશેખર એ અને સાથે સાથે મુરલી એ આ લોકો વોચમાં રહેતા હતા કે કોઈ એને વોચ કોઈ જોઈ છે કંઈ, એની બધી પ્રવૃત્તિ ઉપર એની નજર રહેતી હતી અને બીજા બે વ્યક્તિઓ એ લોકોની સાર સંભાળ માટે આ લોકો રાખતા હતા.